જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે કેમ છો દોસ્તો, મજામાં હશો એકદમ? તો આપણે પણ એકદમ મજામાં છીએ. અત્યારે સવારના પોરમાં વહેલી મોટર ચાલુ કરી દીધી છે માંડવીમાં. તો ભાઈ પણ વાંથી લાઈનું પાડે છે, કારણ કે કટકા અહીંયા પડ્યા હતા થોડાક. રાતના વાયરું તો કંઈક પાણી બારક વાગ્યા લગન, તો કટકા અહીંયા પડ્યા હતા, તો ભાઈ કટકા આ બાજુ ફેરવે છે. આજે વરસાદ પણ આદર કરી ગયો છે. વરસાદ ધીમું ધીમું છાંટા છાંટા ચાલુ થઈ ગયા છે. આ જોઈ શકો છો માંડવીમાં છાંટા. હવે કેટલો વરસાદ આવે કેટલો નથી આવતો એ આગળ જોઈએ છે. આજે આખો દિવસ છે ને આ વાદળા પર તમે જોઈ શકો છો કેટલા બધા જોરદાર વાદળા થઈ ગયા છે. તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. આગળ હજી વરસાદ આવે કે નહીં આવે એ પણ તમને બતાવીશ. મિત્રો, લાઇટ નવ વાગ્યાની ગઈ હતી, અત્યારે દોઢ વાગવા આવ્યો છે, અત્યારે લાઇટ આવી. હવે આવી રીતે જો લાઇટો કરે ને તો આ માંડવીને કઈ પીરાવી લેવી? એટલે માંડવીને જો સામે માંડવી છે ને પી ગઈ છે. તમને હું દેખાડું ઝૂમ કરીને કે આ માંડવી છે ને કાલે પીરાવી હતી. જો ઓલી સાઈડનો પટ્ટો એ સવારમાં પીરાવ્યો હતો. અને આ બધી પીરાવાની બાકી છે. ઓલી કોણ સામેની સાઈડમાં બહુ એટલે બહુ સુકાય છે. લાઇટ ધાંધિયા કરે છે. લાઇટવાળા પાછા જ્યારે ફ્રી હોય ત્યારે કામ ના કરે ને જ્યારે ખેડૂત લાઇટની જરૂર છે ને હવે એના કામ ચાલુ કે હું આમ થઈ ગયું છે ને હું આમ થઈ ગયું છે ને પહેલાં કરી લેતા હોય તો શું વાંધો છે. તો આપણે વરજાંગભાઈ ને મેં બધા બેઠા છીએ. કિશનભાઈ, વરજાંગભાઈ કેમ છે?
ઓ ભાઈ, અરે ફૂલે ફૂલ મજા.
શું કરવા આવ્યા છો?
પણ આજે મજા તો અલગ છે, પણ કેવા જેવું નથી.
એવું છે?
આ જો અહીંયા લાકડી યાર ભેગી લાકડી છે ને ઓલી બાજુ બે કારી કારી મુંડાવાળી ભેંસવી છે.
જો માંડવીના સેટે બેઠા છીએ. ભેંસો છે. વરજાંગભાઈ ને કિશનભાઈ બે આજ ભેંસો ચારવા આવ્યા છે. આજે આપણી વાડી વરજાંગભાઈ ને ભેંસો ચારવા આવ્યા છે. અને જો અહીંયા ખેતરના શેઢે બેઠા બેઠા છીએ, કેવી મોજ છે.
ને અરે ઘટે જ નહીં, તડકો નથી લાગતો આજે તો, કોઈને કેવા જેવું છે નહીં.
તડકો લાગે જ નહીં. પંખા બેઠા હોય તો તડકો લાગે. <laughs>